28 વર્ષની લાંબી પ્રતીક્ષાનો અંત, નનુમિયા નાળાથી લાલવાડી સુધીના નવનિર્મિત માર્ગનું લોકાર્પણ. ભરૂચ શહેરના વોર્ડ નંબર 9 અને 10ને જોડતા મહત્વના માર્ગ એવા નનુમિયા નાળાથી લાલવાડી સુધીના નવનિર્મિત આર.સી.સી. ટ્રીમિક્સ રોડનું ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. છેલ્લા 28 વર્ષથી બિસ્માર હાલતમાં રહેલા આ માર્ગનું 43 લાખથી વધુના ખર્ચે નવીનીકરણ થતાં સ્થાનિક રહીશો અને વેપારીઓમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. દિવાળી જેવો માહોલ અને ભવ્ય સ્વાગત. લાંબા સમયની સમસ્યાનો ઉકેલ આવતા સમગ્ર વિસ્તારમાં દિવાળી જેવો માહોલ સર્જાયો હતો. સ્થાનિકો દ્વારા ફટાકડા ફોડીને અને પુષ્પવર્ષા કરીને ધારાસભ્ય અને નગરપાલિકાના પદાધિકારીઓનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પાલિકા પ્રમુખ વિભૂતિબા યાદવ, કારોબારી અધ્યક્ષ હેમેન્દ્ર પ્રજાપતિ, વિપક્ષના નેતા શમશાદ અલી સૈયદ તેમજ નગરસેવકો સલીમ અમદાવાદી અને હેમેન્દ્ર કોઠીવાળા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. લોકાર્પણ પ્રસંગે ધારાસભ્યએ જણાવ્યું હતું કે, વિસ્તારના લોકોની રજૂઆતને ધ્યાને રાખીને ગુણવત્તાયુક્ત માર્ગનું નિર્માણ કરવામાં આવ્યું છે, જેનાથી વાહનચાલકો અને રહીશોને વર્ષોની હાલાકીમાંથી મુક્તિ મળશે. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સ્થાનિક વેપારીઓ અને રહીશોએ હાજર રહીને પાલિકાના આ વિકાસલક્ષી કાર્યને વધાવ્યું હતું.
આજે ભરૂચ નગરપાલિકા દ્વારા વોર્ડ નંબર 9 અને 10ને જોડતો ગાંધી બજાર અને લાલવાડી વિસ્તારમાં આ સીસી રોડનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. અંદાજિત 43,70,000 રૂપિયાના ખર્ચે આ રોડ તૈયાર થયો છે. આ વેપારીઓનો વિસ્તાર છે. અહીંયાથી બહુ મોટો વેપાર સમગ્ર ભરૂચ જિલ્લામાં થતો રહેલો છે વર્ષોથી. સ્થાનિક લોકોના કહેવા પ્રમાણે છેલ્લા 28 વર્ષ પછી આ પ્રકારની રોડની સુવિધા એમને મળી છે. ઘણા સમયથી આ વિસ્તારના સ્થાનિક આગેવાનો, રાજકીય આગેવાનો, વિસ્તારના ચૂંટાયેલા સભ્યો, આ બધાની પણ માંગણી હતી. આ માંગણી અમે ભરૂચ નગરપાલિકાએ પૂર્ણ કરી છે. આપ બધા જોઈ શકો છો કે લોકોને આ સુવિધા મળવાના કારણે ખૂબ આનંદની લાગણી છે. અહીંયા જીઈબીના વાયરો સહિત સ્ટ્રીટ લાઇટના પ્રશ્નો અને સફાઈના કેટલાક મુદ્દાઓ પણ સ્થાનિક આગેવાનોએ ધ્યાન દોર્યા છે. આગામી દસેક દિવસમાં આ બધા જ પ્રશ્નોનું પણ નિરાકરણ આવી જશે અને આ વિસ્તારને અત્યારે ખૂટતી તમામ પ્રકારની સુવિધા આપવાનો અમારો આગામી દિવસોમાં પ્રયાસ હશે. સૌને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ.